ભમરા એ ભમરા ભમરા રે મારી વાડીના ભમરા, ઉડી જા ભમરા, આગો જા ભમરા. ભમરા ભમરા રે, ઉડી જા ભમરા, આગો જા ભમરા, બેસી જા ભમરા. એ હા, નાચી લો, મોજ કરો, નાચી લો, નાચી લો. એ ભમરા કોને રે ચમેલીના ઝાડ છે, કાજુ ચંપો ને રે ચમેલીના ઝાડ છે. ભમરા ભમરા રે મારી વાડીના ભમરા, ભમરા એ ભમરા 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 રે મારી વાડીના ભમરા. ઉડી જા ઉડી જા ભમરા, બેસી જા ભમરા, યાગો જા ભમરા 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 રે મારી વાડીના ભમરા. ઉડી જા ભમરા, યાગો જા ભમરા. ચંપા કાજુ ને રે કસ્તુરીના ઝાડ છે. ભમરા ભમરા રે, ભમરા ભમરા રે મારી વાડીના ભમરા. બાશુ બાશુ ને જોરે, બાશુ ને જોરે રે મારી વાડીના ભમરા. અયા બાશુ ને જોરે, બાશુ ને જોરે રે મારી વાડીના ભમરા. આંબા ચંપેલી ને કેવડાના ઝાડ છે, આંબા ચંપેલી ને કેવડાના ઝાડ છે. જુગનુ જુગનુ ને જોરે, જુગનુ ને જોરે, જુગનુ ને જોરે રે મારી વાડી. આજે ઉડી જા ભમરા, યા ગોદા ભમરા, ઉડી જા ભમરા, યા ગોદા ભમરા. બાજુ ને દે રે, બાજુ ને દે રે મારી વાડીના ભમરા. ઉડી જા ભમરા, યા ગોજા ભમરા, ઉડી જા ભમરા યા ગોજા ભમરા. ચુકનું ચુકનું લેજે રે, ચુકનું લેજો રે, એ મારી વાડીના ભમરા. માકઠે પાલખી છે નાતે ચડશે, માકઠે પાલખી છે નાતે ચડશે. દૂધી ચંપેલી રે, અહીંયા દૂધી ચંપેલી રે, મારી વાડીના ભમરા. ફૂલડા તોડજો રે, ફૂલડા તોડજો રે, મારી વાડીના ભમરા. અત્યારે કેમ મોદી સરકાર છે, એમ મારી કાળી વેલનો સરકાર છે, મારો બાપ રખો મારી નાખ. હા, કદાચ એમને વહીની વેલા પડી હોય, હાજે ખાવા પીવાનું ન હોય, તો એટલી તો મને વિશ્વાસ છે મારા બાપ માથે, રખા માથે. રાતે બાર વાગે જગાડીને ખવડાવે ખરા બાપ. હાલો હાલ જોયેલું છે બાપ આ છ મહિનામાં. હા, રાતે બાર વાગે જગાડે, ઉઠ બેટા, તારા તારા બાળ બચ્ચાને ખવડાવે. દાદા કોણ છો? એ હું જે હોય પણ તારા છોકરાને ખવડાવે પેલા, પછી હું તને પૂછીશ, તને કહીશ કે હું કોણ છું. બાળ બચ્ચાને ખવડાવીને લ્યાજા નીંદર આવી ત્યાં પાછા આવીને ઉભા રહ્યા, હાથમાં સોનાની લાકડી, માથે સોનાની પાઘડી, પગમાં સાંકળી પહેરી. એટલે પૂછ લે બટા, હું રખો બોલું છું, હું રખા દાદા છું. કે હે દાદા, રખા દાદા છું. કામ હાલો. કદાચ એટલે મોટું જબરું કૌભાંડ આવી પડ્યું હોય, દવાખાનાનું કેન્સલ હોય, અને એ સમયની મારી પાસે જો નાભા કમળમાંથી સુવાસા કાઢો મારી નાખ. દાદા આપમાં અણે નથી, ધરતીમાં ધણે નથી, આપણો માળિયો રોગ કોણ મટાડે? ખમા ખમા બેટા, દરિયા ઘર ભાણ ઉગે અને માળિયો રોગ ન મટાડું ના દવાખાનાની મારી પાસે ડોક્ટરનું બિલ ન ચૂકવી દઉં ને તો તો મને રખાના તાજબ કોણ લે બાપ. દાદા એક ઝૂંપડા કોઈ નો તારે રખા બાપા હતા.
મારી દુબળી મારી દુબળી દશા હતી, તેરી ઉદકની દુબળી દશા હતી, તેથી કોઈ નો તારે મારી દેવી હતા, અરે કોઈ નો તારે મારી દેવી હતા. આ તમારો મોજ. હા મારી દુબળી દશા હતી, મારી દુબળી દશા હતી, તેથી કોઈ નો હતા રે રખા બાપા હતા, એ કોઈ નો હતા રે રખા બાપા હતા. ખાવા નતા એક દાણા નતા, ખાવા નતા એક દાણા નતા, મારી દુબળી દશા હતી, તેથી કોઈ નો તારે રખા બાપા હતા, અરે કોઈ નો તારે રખા બાપા હતા. એ હાબો ટીટુડાની બાલે દાદા તમે રંગે રમો, રંગ રમો દાદા રંગ રમો, ટીટુડાની ડાલે દાદા તમે રંગે રમો, રંગ રમો મારી સસ રમો. ચોખલિયાની ડાલે, ચોખલિયાની ડાલે દાદા તમે રંગે રમો, રંગ રમો તારી રંગ રમો. ટીટુડાની ટીટુડાની ડાલે દાદા તમે રંગે રમો, રંગ રમો દાદા સસ રમો. તુલસી દાદા આયા તોલે વળી, તોલે વળી મારી આવી જયંતી દેવી મળિયા દાદા તને. એ જો એનો દીધેલું બાપદાન ઈ કોઈ દી પાછું ન જાય. હે જી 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 આજી આ મારી દિયાળુ દેવી તન વારી જા વારી જાઓ વારી જાઓ વારી જાઓ વારી જાઓ વારી જાઓ વારી જાઓ વારી જા જીવાયો જીવાય જીવાયો તારા નામ. કીર્તિ તણા કોટડા પાડ્યા ન પડે બાપ, કીર્તિ તણા કોટડા કોઈ દી પાડ્યા ન પડે. એ ભાઈ મરીન મૂડી એની મૂડી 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 રી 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 રી. વડવા માતર સંપા કેળો ઝાડવા વાડીયું વાવી વાવીને વી ગયા કે બેટા વાડી વાવું શું, કોઈક મારો હપાતર દીકરો હોય વાડીને ધ્યાન રાખજો. બાવન વીઘાની વનરા બાર કોહનો હઠિયો કુવો મારી ના. બાવન વીઘાની વનરા બાર કોહનો હઠિયો કુવો, એ વડવા પુરુષનો ગાયેલો ભાવ. બાવન વીઘાની વનરા બાર કોહનો હઠિયો કુવો મારી દેવી, પણ એનો ધણી કોઈ નતો સેવા કરવાનો. થોડો થોડો કાળ પડી ગયો, કુવાની હર્યું દબાઈ ગઈ મારી નાય. થોડો થોડો કાળ પડ્યો, કુવાની હર્યું દબાઈ ગઈ. ઈ કાંઠો બાંધ્યા વગરનો કુવો જી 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 જી. વાડી પાણી પીતી બંધ થઈ ગઈ, કુવાની હર્યું દબાઈ ગઈ. વાડી પાણી પીતી બંધ થઈ ગઈ, કોઈ ધાકોર પડેલી. તેદી દેવી કહેવા માંડી કોઈ હાસો પાળો દિયો બની જાય, ઈ કુવાનો ગાળ કાઢે, કુવાનો કાંઠો બાંધે મારી ના.
કોક હાસો પાળોદિયો જાગી જાય, કોઈ બાપની કરણી લેવા વાળો, કુવાનો ગાળ કાઢવા વાળો. મારી વાડી પાણી પીવે, મારી વાડી ઈ બાપની બોલીની વાડી પાણી પીવે મારા વાલા. આ તો મારી દરિયાની ઉનદાવાવી દી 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 દી. આ તો મારી દરિયાની વંદરા વાવેલી બાપ. પાળો દિયો જાગી જાય, કુવામાં પડી ગાળ કાઢી નાખ્યો. સપો સાહેબ કુવાની હરી ઉગડી દે, કુવાની હરી ઉગડી દે, દૂધમાળ પાણી આવી. કુવાનો ગાળ કાઢી નાખ્યો, કુવાની હરી ઉગડી, ઉભરીને માથે આવ્યું પાણી મારી નાખ્યો, પાણી ઉભરીને માથે આવ્યું. પાળોદીએ પાવડો હાથમાં લીધો ની, પાળોદીએ પાવડો હાથમાં લીધો, ક્યારા બાંધવા માંડ્યો. આજે કોઈ ભુવા દાદા થયા હોય ને, કોઈ દેવીએ લાયસન્સ આપ્યું હોય ને, એને પહેલા તો ક્યારો બાંધવો પડે બાપ. એનો ક્યારો બાંધવો પડે, એનો કાળ કાઢીને હુકવવો પડે. મારી એનો કંટાળો લવાય નહીં, એનો કંટાળો લવાય નહીં. એ મારી દેવી, એ મારી દેવી, એ મારી દેવી. મશીન કર્યું ચાલુ નથી લ્યો. હવે મારી વાડીના પાણી પઉ તો મારી વાડી ખીલે. ચાળે ચાળે પસા પસા વરા થઈ ગયા, મારી વાડી કોરી ધાકોર પડી છે. પાળોદિયો જાગ્યો, પાણી આવવા માંડ્યો, પાણી આવવા માંડ્યો, એ મારી દેવી. પાળોદિયો રાજીનો રેડ થઈ ગયો. મારી વાડી બન હતી ચાલુ થઈ ગઈ.
દૂધ માળ પાણી થઈ ગયું મારા બાપ રખા, મારી ચાર ઉદળની જેવી દૂધ માળ પાણી આવવા માંડ્યું. આગળ આવવાનો અહીં બેજો ખાવા પડખેથી નહીં દેખાય. પાણી આવવા માંડ્યું, ક્યારે પાણી પીવા માંડ્યા. એને એમ થઈ ગયું પાળોજિયાને કે હજી આ કાંઠો બાંધ્યા વગરનો કૂવો છે, આનો ચારે ગાળ પડે ને ક્યારે કૂવાની હર્યું દબાઈ કોઈ નક્કી નહીં. એ મારી તનોવરની માયાયું તનુમના સિમટ કા કરે લાવ્યો, ઈંટો લાવીને કેરો બાંધીને કુવાનો કાંઠો બાંધી કુવાનો કાંઠો બાંધ્યો. અને એને એમ થયું કે હવે વાંધો નહીં, કાંઠો બંધાઈ ગયો, હવે મારી વાડી કોઈ દી કોરી ન રે બાપ. એ રા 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 રા, એ મારા બાપની દેવી, એ મારા વાલા, મારી હસડાની માયા તન મના, એ મારા વાલા તન મના. આ તો જે જેનું ધર્મ, જે જેનો પુનરક બાપ, જે જે વડવાનો વ્યવહાર. વિક્રમિયાને કીધું ને કે ચારસો ચારસો વર્ષની પેઢીઓ થઈ ગઈ, તાકી રહી છે, તાકી રહ્યા છે કે કોક મારો દીકરો થાય, કોક મારો પાળોજિયો જાગે તો મારી વાડી પાણી પીવે, અહીંયા મારી નાત આવે, મારી પાણીનો કળશો દે અને એ વાડીનું પાણી પીવે તો તમારા રખાને મને ચારને તાજમ કોણ લે બાપ. મારી જડિયાની વનરા વાવી, એ મારી જડિયાની વન કે છે ને કે લાગી લાગી સબ કહે નો લાગી તલ ભાર. લાગી જે આપણા વડવાના બાપ દેવીની દફતરમાં નામ લખાઈ ગયું, એટલે દફતરમાં નામ લખાઈ ગયું એ લાગી કહેવાય બાપ. જે દેવીની મોર એનું નામ બોલાતું હોય, દેવી મોર એના હાસા હાટક્યા હાસા પારસ મળે.
આડો હાથ સોટી દે બાપ, ઈ લાગી કહેવાય બાપ. આજ દુઃખ પડે કાલ દેવીને ભૂલી જાવી એનું કામ નથી બાપ. એને દેવી કને ન જોવાય. ઊંડેથી વિચાર કરો, ઊંડેથી વિચાર કરો, આપણા વડવા શું કમાણી કરીને ગયા છે? આપણને કઈ માયાદન ગયા છે? કોઈ બંગલાદન ગયા છે? ના બાપ, એ તો મોટી જબરી અનુ અમૂલક વસ્તુ દઈને ગયા છે. પારસમણી દઈને ગયા છે. પારસમણી લોઢાને અડે નાખી તો કંચન થઈ જાય, એવી પારસમણી દઈને ગયા છે કે બેટા ઝુક જાય, ઝુકનો પાયો જાય. આના ત્રણ કાયદાનું પાલન કરો. આ આપેલી અમૂલક વસ્તુ સાદા સુરતનું તેજ રહેતા લગી અમારી કમાણી નહીં જાય બાપ. ઈ કમાણી દઈ ગયા છે બાપ. એને બંગલા નતા માંગ્યા, એને માયા નથી માંગી, એને દેવી માંગી હતી, દેવી કન વ્યવહાર માંગ્યો તો મારી નાચ કે જો તારા દફતરમાં નામ લખતી હોય, બારે પહાડા હાસા ભાવતી હોય, પગથી પાણી લગી મારી હાસા હાસ ભાવતી હોય તો જુગમાં ના બાપ તારી હારે અમારું દફતરમાં નામ લખ. એ વખતે ખમા ખમા છે બધા. આ હાડા ત્રણ ટંગડી છે ને, અને બારસે બંગાળનો ધણી ન બનાવો તો તમને પાવાની દેવીને ગાવડીને તાજું ન લેશો બાપ. મારા વાલા વિહા, મારા વિહા તનવા, મારા વાલા વિહા, મારા વાલા વિહા, એ મારી ગુણિયલ નાચનો વિહા, મારી ભાગલ રાત પાલો બાલો વિહામો, મારા દાદા ગેલિયાની પારસમણી, મારા દાદા ગેલિયાની પારસમણી, મારા દાદા બીજલાની હયાની પારસમણી, દગાવડી એકલડી હદડી ભરૂચ. હે ગેલિયાની પારસમણી, બીજલાની પારસમણી, મારી એક ટગિયા મલકની દેવી એકલડી, મારા બાપ બીજલાને દેવી હાટુ જેવા દખના પડ્યા જેવી વેળા પડી. બાપ ક્યાં છે? અગિયાર દીની માલપા, અગિયાર રાતની માલપા ત્રણ પ્રોગ્રામ મારા બાપ બીજલાની દેવીને આવ્યા. એટલે મને એમ થઈ ગયું, ભાઈ ભાઈ મારા બાપ બીજલાની દેવી, ભાઈ મારી મોહાળી ભાઈ, અને ગરીબ માણસના જીબડીએ તે જહના આપ્યા મારી. હા, અગિયાર પ્રોગ્રામ કર્યા. અગિયાર પ્રોગ્રામની મારી પાસે ત્રણ તો મારા બાપ બીજલાની દેવીને આવ્યા. ખમા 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 મારી નાથન જાગેરી ખમા જાગેરી ખમા. હજી એક વાત જોઈને બેઠો જેદી નવરાશો યારસીભાઈ. ભાઈ રે, હું તને સામેથી ફોન કરીશ. મારી દોયલી વેળાની દેવી, મારી પારસમણી દેવી. એ સમય સો ઘડ્યું, એ રાત, એ વર્ષો નાતી લ્યો. બહુ દખવાળા હતા, સુખિયા નતા, એ દખિયા હતા. દુખિયા દુખિયાની વાતો જાણે, સુખિયા સુખિયાની વાતો જાણે. સુખિયો હોય ને નીંદર ભર્યો હું હોય, એને ખાવા હું હગે હોય, એને બીજી હગે ન હોય. સવારે દીવ ગયો, જે મળ્યું ખાધું, પેટ ભર્યું, એને ના હું હગે હોય. અને દુખિયા હોય ને એ ગામો ગામ રાડ્યું પાડતા હતા, ઘેરે ઘેરે ધર્મ ગોતતા હતા. એનું દફતરમાં નામ લખાણું હોય, પાછા ઘીની નાળ્યું આપો, એને ઊંઘ ન આવે, એને ભૂખ ન લાગે. એ દુખિયા કહેવાય બાપ. મારી સરોવરની માયા યુરી રી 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 રે રે.
ઈ નદીઓ મલક હાથ મેલ જ્યારે કાળ પીડ્યા હોય અને હાથ મેલ કાળની મારી મારા દાદા બીજલાને કષ્ટી આવી. તેથી આટલા બધા નાતીલા નહીં, તેથી આટલા બધા બાપના દીકરા કહે છે કે વનમાં એકલું ઝાડવું ન હોય, સો રૂપિયા મૂડી ન હોય. જીવાયો જીવાય એ તારા નામને જીવાય. જીવો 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 સતના જીવો, સતના જીવો મહિના, સતના જીવો, અસતના જીવો. સુખીએ વાડી વાવી પૂજી ગયો ભાકર, દુખીયો સોર મર દાદા બીજલા ગેલિયાની દેવી. કર્મની લાગી મર દોષ, મર કોને કેવો દોષ. યદી ઓ મારા વાલા વિહાર હસીન દાંત પારખા, એ મારી લોહી કાજળ જાય, મનની ઝૂલે મારી મનમાં પછી ખણ ન કણ ન ખાવ મારા વાલા વિહામાં. હસી દાંત પારખે લોહીએ કાજળ જાય, મનની ઝૂલે મનમાં પછી ઘણ લકડ ન ઘા. ઈ દેવીની વાતો છે બાબા. સુખિયા સુખિયા પોતાની અંદર ભજાઈને પેટ ભરવાનું કા. હાથ મેલ કાળ પીડાતા, હાથમાં કાળની મારી પાસે બીજલ દાદા નીકળી ગયા. એ મારા વાલા, એ મારા વાલા, મારે મારા બાપ રખા, તારી જગ્યાની માલપા મારી નાદાત કિલોલ કરે છે. હે, તારી જગ્યાની માલપા તારા કહેવેથી હસડા આવ્યા છે, તારા બોલાવેલા આવ્યા છે. તે ઘેરે ઘેરે ગામો ગામ કીધું, આવો આવો મારી નાથ, હું ચાર ઉધરની દેવી, હું રખો. મારા વાલા, એ મારા વાલા, મારા વાલા.